મિત્રો, મકર સંક્રાંતિના દિવસે ચૂપચાપ ગાયને ખવડાવી દો આ એક નાની વસ્તુ. તમને કરોડપતિ બનતા કોઈ રોકી નહીં શકે. મિત્રો, જ્યારે સૂર્ય કોઈ પણ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેને સંક્રાંતિ કહેવાય છે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશે તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી ખૂબ ખૂબ જ શુભ ફળ મળે છે. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કર્યા પછી સૂર્ય પૂજા કરવા વાળા લોકોને આરોગ્ય, ધન, સુખ, સમૃદ્ધિ અને અક્ષર પુણ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, મકર સંક્રાંતિનો પર્વ આખા ભારતમાં ધામધૂમથી મનાવવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવ પોતાના પુત્ર શનિદેવની રાશિ મકરમાં પ્રવેશ કરે છે. મિત્રો, એવી માન્યતા છે કે મકર સંક્રાંતિના દિવસે પાણીમાં કાળા તલ અને ગંગાજળ મેળવીને સ્નાન કરવાથી કુંડળીમાં ગ્રહ દોષ સમાપ્ત થાય છે. મિત્રો, સૂર્યદેવ અને શનિદેવ બંનેની કૃપા પ્રાપ્ત થાય છે. મકર સંક્રાંતિથી સૂર્ય ઉત્તર દિશા તરફ ગતિ કરે છે. આ દરમિયાન સૂર્યનું તેજ વધારે હોય છે. એ જ કારણ હોય છે કે મકર સંક્રાંતિ પર સૂર્ય પૂજા કરવાથી માન, સન્માન, ધન અને સ્વાસ્થ્યનો લાભ મળે છે. મિત્રો, કહેવાય છે કે આ દિવસે ગોળ, વસ્ત્ર, કાળા તલ વગેરેનું દાન કરવામાં વાળા લોકોને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મકર સંક્રાંતિથી ધરતી ઉપર સારા દિવસોની શરૂઆત માનવામાં આવે છે. સૂર્યના ઉત્તરાયણથી દેવતાઓના દિવસની શરૂઆત થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર મિત્રો, મકર સંક્રાંતિના દિવસે સ્વર્ગના દરવાજા ખુલી જાય છે. એટલા માટે આ દિવસે કરવામાં આવેલ દાન પુણ્ય કોઈ અન્ય દિવસમાં કરવામાં આવેલ દાન પુણ્ય કરતાં વધારે ફળદાયી હોય છે. અને જો મિત્રો તમે મકર સંક્રાંતિના દિવસે આ ઉપાય કરી લો છો તો તમારી ઉપર માતા લક્ષ્મીજીની કૃપા થશે અને તમે ધનવાન બની જશો. તો મિત્રો, મકર સંક્રાંતિના દિવસે ચૂપચાપ ગાયને આ એક નાનકડી એવી નાની વસ્તુ ખવડાવી દેજો. તમને બધા જ સંકટ અને કષ્ટમાંથી મુક્તિ મળશે. મૃત્યુદંડ, પિતૃદોષ તરત જ સમાપ્ત થશે. આખું વર્ષ તમારા ઘરમાં અન્ન અને ધનના ભંડાર ભર્યા રહેશે. તમારી સાત પેઢી રૂપિયા પૈસા ઉપર રાજ કરશે.
સાત પેઢી સુધી બેંક બેલેન્સ વધતું જશે. બધા જ દુઃખ, દર્દ, સંકટ સમાપ્ત થશે અને બધા જ સુખ તમારા ચરણોમાં આવી જશે. જો તમે આ એક નાની વસ્તુ ગાયને ખવડાવી દો છો તો તરત જ ગરીબી સમાપ્ત થઈ જશે. અને મિત્રો, તેત્રીસ કરોડ દેવી દેવતાઓને ધારણ કરવા વાળી ગાય માતાની કૃપા પણ વ્યક્તિ ઉપર આજીવન વરસશે. આ ઉપાય કરવા વાળા વ્યક્તિના ઘરમાં ક્યારેય પણ અન્ન, ધન અને વસ્ત્રની કમી નથી આવતી. તો મિત્રો, આ આપ સૌ મિત્રોનું ફરી એકવાર નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે અને આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ. તો મિત્રો, વિડીયોને આગળ સાંભળતા પહેલા વિડીયોને લાઈક કરજો અને તમારા ખાસ મિત્રોને અને સગા સંબંધીઓને પણ આ વિડીયો તમે જરૂરથી શેર કરજો, જેથી કરીને આ વિડીયોમાં જણાવેલ ઉપાયનો લાભ લઈ શકે. અને મિત્રો, સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા લખવાનું ભૂલતા નહીં. મિત્રો, આ વિડીયોમાં તમને ગાય માતાથી જોડાયેલ એવા ઉપાય વિશે જણાવવામાં આવેલ છે, જેને કરવાથી તમારા જીવનમાં જે પણ દુઃખ, દર્દ, કષ્ટ, સંકટ છે કે સફળ થવામાં કોઈ અડચણ આવતી હોય તે બધું જ દૂર થઈ જશે. તમારી આર્થિક સ્થિતિ પ્રબળ થઈ જશે. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે તીર્થ સ્નાન કરવાનું ખૂબ જ મહત્વ છે. જો કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવાનું સંભવ ના હોય તો તમે ઘરે જ સ્નાન કરવાના ગંગા જળમાં ગંગા જળના ટીપા નાખીને સ્નાન કરી લો અને સ્નાન કરીને પછી સૌ પ્રથમ તમારા ઘરના મંદિરમાં પૂજા ઘરને સાફ કરીને ત્યાં પૂજા કરો અને પિતૃઓના નિમિત્તે પિંડદાન કરો અને ધન વસ્ત્ર દાન કરો. અને મકર સંક્રાંતિના દિવસે દાન કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. મકર સંક્રાંતિના દિવસે વિશેષ કરીને પૂર્વજોના પૂજન માટે ખૂબ જ શુભ ફળદાયી માનવામાં આવે છે. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે પિંડદાન કરવાથી પૂર્વજોના આત્માને શાંતિ મળે છે અને તેમને મોક્ષ મળે છે. અને આ વખતે પિતૃ પૂજાની સાથે સાથે હનુમાનજી, મંગળ દેવતા અને ભગવાન શનિદેવની પૂજા પણ જરૂર કરવી જોઈએ. જો તમે આ દિવસે હનુમાનજી, મંગળ દેવતા અને શનિદેવની પૂજા કરો છો તો મંગળ દોષ પણ સમાપ્ત થશે. વ્યક્તિના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. વ્યક્તિની સમસ્ત મનોકામના પૂર્ણ થાય છે. અને આજે અને સાથે જ મકર સંક્રાંતિના દિવસે તમારે એક ઉપાય તો જરૂર કરવો જ જોઈએ મિત્રો. તે ઉપાય જણાવતા પહેલા તમને એક બીજો ઉપાય પણ અમે આપને જણાવી દઈએ. આ ઉપાય જરૂર કરો.
તેના માટે સાંજના સમયે પીપળાના વૃક્ષ નીચે તમારે લોટનો ચૌમુખી દીવડો બનાવવાનો છે. તેમાં સરસોનું તેલ ભરવાનું છે અને કલાવાની એટલે કે નાડા છડીની વાટ લગાવવાની છે અને વચ્ચે બે આખા લવિંગ પણ નાખી દો. પછી જુઓ તમારા જીવનમાં કેવો મિત્રો ચમત્કાર થાય છે. સાંજના સમયે તેને પ્રગટાવીને છોડી દો. મનોકામના માનીને દીવો પ્રગટાવો. એકવીસ દિવસની અંદર તમારી મનોકામના પૂરી ના થાય તો મિત્રો કહેજો. આ ખૂબ જ પ્રભાવશાળી ઉપાય છે. આ ઉપાય તમને ખૂબ જ લાભ આપશે. હવે જાણીએ મિત્રો, ગાય માતાથી જોડાયેલ કયા કયા ઉપાય તમારે મકર સંક્રાંતિના દિવસે કરવા જોઈએ અને જેને કરવાથી મિત્રો વ્યક્તિને સાત પેઢી સુધી બેંક બેલેન્સની કમી નથી અને દુઃખ, દર્દ, કષ્ટ, સંકટ દૂર થઈ જાય છે અને બધા સુખ વ્યક્તિના ચરણોમાં આવી જાય છે. વ્યક્તિના જીવનમાં કોઈ પણ પ્રકારની કમી નથી રહેતી. તો કયા કયા ઉપાય છે તે ધ્યાનથી મિત્રો સાંભળજો. આ ખૂબ જ પ્રભાવશાળી અને ચમત્કારિક ઉપાય છે જે તમારે કિસ્મતને ચમકાવી દેશે. સનાતન પરંપરામાં ગાય માતા ગંગા અને ગાયત્રીનું ખૂબ જ ધાર્મિક મહત્વ છે. માન્યતા છે મિત્રો કે ગાય માતાના શરીર ઉપર તેત્રીસ કરોડ દેવી દેવતાઓ વાસ કરે હોય છે. મિત્રો, ગાય માતાની પૂજા કરવા વાળા વ્યક્તિ ઉપર આ બધા જ દેવી દેવતાઓની કૃપા વરસે છે. ગાય માતાની સેવાથી આ જન્મ આ જન્મના અને પાછળના જન્મના બધા જ પાપ નષ્ટ થઈ જાય છે. ગાય માતાની કૃપા મેળવવા માટે રોજે અઠવાડિયામાં એકવાર અથવા તો મહિનામાં એકવાર પરિવાર સાથે ગૌશાળામાં જવાનો નિયમ જરૂર બનાવો અને ત્યાં ગાયને લીલું ઘાસ જરૂર ખવડાવો. તેનાથી તમને શુભ ફળની પ્રાપ્તિ થશે અને સાથે જ ગાય માતાની સેવા અને પૂજા કરવાથી નવગ્રહ શાંત થાય છે અને તેનાથી જોડાયેલ દોષ સમાપ્ત થાય છે. ગરમીમાં ગાય માતાને પાણી પીવડાવો અને શિયાળામાં ગાય માતાને ગોળ જરૂર ખવડાવો. અનેક દેવી દેવતાને પોતાના શરીર ઉપર ધારણ કરવા વાળી ગાય માતાથી જોડાયેલા કેટલાક શુભ અને અશુભ સંકેત પણ હોય છે. ગાયનું દૂધ દોતા સમયે જો ગાય ઠોકર મારી દે અને બધું દૂધ ઢોળાઈ જાય તો અપશુકન થાય છે. જો કોઈ યાત્રા ઉપર નીકળી રહ્યા હોય અને ગાય પોતાના વાછરડાને દૂધ પીવડાવતી સામે આવી જાય તો ચોક્કસપણે તમે જે યાત્રા માટે નીકળ્યા નીકળી રહ્યા છો તે યાત્રા જરૂર સફળ થશે અને તમારું કાર્ય પણ જરૂર પૂર્ણ થશે. યાત્રા પર જતા સમયે જો મિત્રો ડાબી બાજુ ગાયનો અવાજ આવવો અને રાત્રે ગાયનું પાભરવું પણ શુભ હોય છે.
તમે ગાય સાથે ભૂલથી પણ ખરાબ વ્યવહાર ના કરો, તેની ઉપર અત્યાચાર ના કરો, નહીતર તમને ઘોર પાપ લાગે છે અને જીવનમાં મુશ્કેલીઓ વધતી જશે. ગાય માતા આપણી સંસ્કૃતિનો મહત્વપૂર્ણ ભાગ છે, તો પણ અમુક લોકો ગાય માતા સાથે ખરાબ વ્યવહાર કેમ કરે છે? ગાય ગમે ત્યાં ભટકતી રહે છે, લોકો તેને પૂરતું ઘાસ પણ નથી આપતા. ગાય જ્યાં સુધી દૂધ આપતી રહે છે ત્યાં સુધી તેની સેવા કરવામાં આવે છે અને જેવું દૂધ આપવાનું બંધ કરી દે છે તો લોકો તેને ગમે ત્યાં રખડવા માટે મૂકી દે છે. એવામાં ગાયને કોઈ દંડા મારે છે તો તેની ઉપર પાણી છાંટી છાંટી દે છે. ક્યારેક વાહનોની ઝપટમાં પણ આવી જાય છે, તો ક્યારેક બીમાર થઈને ગાય પોતાનું જીવન સમાપ્ત કરી દે છે. એવામાં જરૂરિયાત છે ગાયને લઈને એવા વાતની જાણવાની કે ગાય સાથે તમારે કેવો વ્યવહાર કરવો જોઈએ. મિત્રો, ગાયને ક્યારેય મારવી ન જોઈએ. શાસ્ત્રોમાં ગાયને માતાનું રૂપ માનવામાં આવે છે. ગાયને મારવાવાળા વ્યક્તિ માતાને મારવાવાળાની સમાન પાપના ભાગીદાર ગણવામાં આવે છે. તેમને નરકલોકમાં વર્ષો સુધી કષ્ટ ભોગવવું પડે છે. તેમને આગળનો જન્મ પશુ યોનિમાં મળે છે. મિત્રો, કહેવાય છે કે ગૌ ગૌતમ મુનિએ ભૂલથી ગાયને દંડો માર્યો હતો, જેનાથી ગાયનું મૃત્યુ થયું હતું અને આ પાપની મુક્તિ માટે તેમને વર્ષો સુધી તપસ્યા કરવી પડી હતી. ભગવાન શ્રી કૃષ્ણએ બળદ સ્વરૂપમાં આવેલ વૃદ્ધાનો વધ કરી નાખ્યો હતો, જેનાથી મુક્તિ મેળવવા માટે ભગવાન શ્રી કૃષ્ણને સંપૂર્ણ તીર્થને એક કુંડમાં બોલાવવા પડ્યા અને આ કુંડમાં સ્નાન કરવાથી તે પાપ મુક્ત થયા હતા. સાથે જ પાણી પી રહેલી ગાયને ભગાડે છે તે ઘોર પાપના ભાગીદાર બને છે, નરક ભોગવે છે. મિત્રો, એવું પુરાણોમાં જણાવ્યું છે કે જે લોકો ગાય માટે પરબ અને તેને ચારા માટે વ્યવસ્થા કરે છે તે મહાભાગ્યવાન હોય છે. આવા લોકો ઘોર પાપમાંથી મુક્ત થઈને સ્વર્ગલોકમાં જાય છે અને ખૂબ જ ધનવાન કુળમાં જન્મ લઈને સુખ ભોગવે છે. આરામ કરી રહેલી ગાયને કષ્ટ આપીને ક્યારેય ઉઠાડવી ન જોઈએ. મિત્રો, કહેવાય છે કે જે સ્થાન ઉપર ગાય બેઠેલી છે ત્યાંથી નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય છે. ગાયને બેસવાની જગ્યાને જે લોકો નિયમિત રૂપે સાફ રાખે છે તેને જાણતા અજાણતા કરેલા પાપમાંથી મુક્તિ મળી જાય છે અને ગૌલોકમાં સ્થાન પામે છે. ગાયને દંડો મારીને ઉઠાડવાથી, પાણી નાખીને ઉઠાડવાથી મનુષ્ય પાપના ભાગીદાર બને છે.
અને આગળના જન્મમાં તેને ઠોકરો ખાવી પડે છે. અને શાસ્ત્રોમાં જણાવ્યું છે કે ગાયનું દૂધ તેના વાછરડા માટે હોય છે. ગાયના વાછરડાને દૂધ પીવડાયા પછી જે દૂધ વધે તે જ મનુષ્યએ લેવું જોઈએ. પરંતુ કેટલાક લોકો ગાયના વાછરડા માટે વધેલું દૂધ પણ દોહી લે છે. આવું કરવું ઘોર પાપ ગણાય છે. આવા દૂધને દોવાવાળા અને તેને ગ્રહણ કરવાવાળા બંને પાપના ભાગીદાર બને છે. શાસ્ત્રોમાં કહ્યું છે મિત્રો કે ગાય અને બળદની પીઠ ઉપર ક્યારેય બેસવું ન જોઈએ. તેની ઉપર બેસવાથી મહાપાપ લાગે છે. આવા લોકોને નરકની યાતના ભોગવવી પડે છે. મિત્રો, એકમાત્ર નંદી જ ગૌવંશી છે જેની ઉપર સ્વયં મહાદેવ અને માતા પાર્વતીજી સવારી કરે છે. કેમ કે નંદીએ સ્વયં પોતાની ઈચ્છાથી મહાદેવની સ્વયં પોતાની ઈચ્છાથી મહાદેવની સવારી બનવાનો સ્વીકાર કર્યો હતો. જો પિતૃદોષ હોય તો ગાયને રોજે કે પછી દર એકાદશીના દિવસે કે દર અમાસના દિવસે, દરેક પૂર્ણિમાના દિવસે કે કોઈ પણ ખાસ દિવસ ઉપર ગાયને રોટલી, ઘાસચારો ખવડાવવાની ખવડાવવાથી પિતૃદોષ સમાપ્ત થઈ જાય છે. તેમજ જન્મ કુંડળીમાં જો ગુરુ નીચ રાશિ મકરમાં હોય તો સામેથી ગાય માતા આવતી દેખાય તો ગાય માતાને તમારી જમણી બાજુથી જવા દેવી જોઈએ. તમારી યાત્રા જરૂર સફળ થશે અને જે ઘરમાં ગાય હોય છે તે ઘરમાંથી વાસ્તુ દોષ સમાપ્ત થઈ જાય છે. જો તમે ગાય માટે રોટલી બનાવતા હોવ તો કોશિશ કરો કે તરત જ એ રોટલી ગાય માતાને ખવડાવી દો. જો તમે તે રોટલીને રાખી દેશો અને તેને બીજા દિવસે આપશો તો તે વાસી માનવામાં આવશે. ગાયને ક્યારેય મિત્રો વાસી રોટલી ન આપો, તેનાથી તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા વાસ કરે છે અને જે પણ કાર્ય તમારા થવાના હશે તે કાર્ય તમારા નહીં થાય, દર્દ રહેશે અને તમને દરેક કાર્યમાં અસફળતા મળશે. એટલા માટે કોશિશ કરો મિત્રો કે ગાયને રોજ તાજી રોટલી ખવડાવો, તેમજ ગાયને સડેલી વસ્તુઓ ન ખવડાવવી જોઈએ. મિત્રો, આ મકર સંક્રાંતિના દિવસે લોટના ગોળિયા બનાવીને તેની ઉપર હળદર લગાવો, ત્યાર પછી તે ગાયને ખવડાવો અને દરેક ગોળિયા ખવડાવતા સમયે ગાયના શિંગડા ઉપર, પેટ ઉપર, મસ્તક ઉપર હાથ ફેરવો, ગાય માતાના ચરણોને સ્પર્શ કરો. આવું કરવાથી તમારા તમામ કાર્ય થવા લાગશે, તમારા જીવનમાં ખુશીઓ આવશે. અને એકવાર મકરસંક્રાંતિ ઉપર તમે ગાય માતાની સાત વાર પરિક્રમા પણ કરી લેજો મિત્રો, તો તમારા બધા જ કાર્ય થવા લાગશે. તમે ગાયને જ્યારે પણ રોટલી આપો તો રોટલી ઉપર થોડી હળદર, ઘી કે ગોળ જરૂર રાખો. ગાયને સૂકી રોટલી ન ખવડાવવી જોઈએ.
મિત્રો, આ હતા ગાયથી જોડાયેલ કેટલાક મહત્વપૂર્ણ ઉપાયો. તો મિત્રો, તમે પણ આ ઉપાય જરૂરથી કરજો અને તમારા અન્ય મિત્રોને પણ આ ઉપાય કરવાનું જરૂરથી કહેજો. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે આજનો વીડિયો આપને જરૂર પસંદ આવ્યો હશે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.